નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે નવી શિક્ષકો માટેની ભરતી જાહેરાત સાથે. શ્રી કડિયાદરા કેળવણી મંડળ સંચાલિત શ્રી જે એમ તન્ના હાઈસ્કૂલ કડિયાદરા માટે જૂન 2024થી પ્રાથમિક વિભાગ માટે ગણિત અને વિજ્ઞાન ટેકનોલોજી વિષય ભણાવી શકે તેવા બીએસસી બીએડ માટે એક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગના વિજ્ઞાન પ્રવાહમાં રસાયણશાસ્ત્ર વિષય ભણાવી શકે તેવા એમએસસી બીએડ થયેલા ઉમેદવારો માટે એક શિક્ષકની તદ્દન હંગામી ધોરણે જરૂરિયાત માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તો લાયકાત ધરાવતા ઉમેદવારી કરવા માટે ઉમેદવારોએ પોતાની લાયકાતના અસલ પ્રમાણપત્રો તેમજ પ્રમાણિત કરેલી નકલો સાથે સ્વ હસ્તાક્ષરમાં લખેલ અરજી સાથે નીચેના સ્થળે મિત્રો પસંદગી માટે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે. તારીખ 21/4/2024ના રવિવારના રોજ સવારે 9 વાગે તમારે જે અહીંયા સ્થળ આપેલું છે, શ્રી જે એમ તન્ના હાઈસ્કૂલ, કડિયાદરા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા ખાતે મિત્રો અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, મુ પોસ્ટ કડિયાદરા જે તાલુકો ઈડર ખાતે આવેલી જે શાળા છે મિત્રો, કડિયાદરા કેળવણી મંડળ સંચાલિત જે એમ તન્ના હાઈસ્કૂલ કડિયાદરા ખાતે જે માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક માટેના જે શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.